વાત કરીએ આણંદની, તો આણંદ જિલ્લાને વડોદરા જિલ્લા સાથે જોડતો આણંદનો ગંભીરા બ્રિજ ધરાશાહી થવાની ઘટનાને લઈને બ્રિજની બંને તરફ આવેલા ગામો વચ્ચેનો સંપર્ક ખોરવાઈ જતા તેમજ નોકરી ધંધાર્થે જતા લોકો ભારે હાલાકીમાં મુકાતા આજે ગંભીરા ચોકડી નજીક બોરસદ આંકલાવ તાલુકાના ચાળીસ ગામોના સરપંચોની બેઠક મૂકી હતી, જેમાં મહીસાગર નદી પર ગંભીરાથી મુજપુર અવરજવર કરવા માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવાની માંગ કરવામાં આવી હતી અને આગામી દિવસોમાં આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
આપ સૌ જાણો છો એ રીતે કે મુજપુર ગંભીરા બ્રિજ અધિકારીઓના ભ્રષ્ટાચારના પાપે તૂટી પડ્યો હતો. આ બ્રિજ બાબતે બે હજાર બાવીસમાં પણ મેં રજૂઆત કરી હતી, જેના વિડીયો પણ આપ સૌ સમક્ષ છે અને અધિકારીઓ સ્વીકાર પણ કર્યો હતો કે આ બ્રિજ નહીં ચાલી શકે. છતાંય બે હજાર બાવીસથી લઈને આટલા વર્ષો સુધી આ બ્રિજને ચાલુ રાખ્યો અને એ ભ્રષ્ટાચારના પાપે અનેકો લોકોના જીવ ગયા છે. અનેકો લોકોના જીવ તો ગયા છે, પરંતુ હજારોની સંખ્યામાં લોકોના પરિવારો પણ અધ્ધરતાલ થઈ ગયા છે. જેમ કે આપણે જોઈ શકીએ, બસો વિદ્યાર્થીઓના ભાવિ પણ અધ્ધરતાલ છે, કારણ કે એ લોકોને સ્કૂલ જવાનું હોય એનો સમય પણ ખૂબ મોટો થઈ શકે છે. તેમજ કેટલાય કંપનીના કર્મચારીઓ પોતે ત્રણ ત્રણ કલાક, ચાર ચાર કલાકનો રાઉન્ડ વધી ગયો છે, પચાસ પચાસ સાઠ સાઠ કિલોમીટર ગોલ ફરીને જવું પડે છે. તેમજ ખેત પેદાશો જે પાદરામાં જતી હતી, જેનો નિકાસ થતો હતો, એ બધું અટકી ગયું છે અને હજારોની સંખ્યામાં લોકોના પરિવાર આજે અધ્ધરતાલ થઈ ગયા છે. આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી ભવિષ્યમાં થવાની છે એવો અંદાજો આવી રહ્યો છે. ત્યારે અમે આજે ત્રીસથી વધુ ગ્રામ પંચાયતોના સરપંચો તેમજ વકીલ મંડળના પ્રમુખશ્રીઓ તેમજ સામાજિક દરેક સમાજના આગેવાનોનું સમર્થન લઈને પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરીએ છીએ.
જો ગંભીરા બ્રિજ તૂટ્યાને ઓછામાં ઓછો એક મહિનો ને દસ દિવસ જેવું થયું. યુવાનો, હજારો પરિવારો હેરાન પરેશાન છે. સાઠ સાઠ સિત્તેર સિત્તેર કિલોમીટર નોકરી કરવા માટે આ બધાને ફરવું પડે છે અને એ માટે ઘણા બધા યુવાનોએ, ઘણા બધા લોકોએ ગામે ગામથી પોતાના અભિપ્રાયો સરકાર સમક્ષ રજૂ કર્યા કે આ ગંભીરા બ્રિજ ઉપર વૈકલ્પિક રસ્તો બનવો જોઈએ અને એના માટેની માંગ માટે આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. આજ રોજ ઓછામાં ઓછા ત્રીસે ત્રીસેક જેટલા ગામોના સરપંચશ્રીઓ પોતાના લેટર પેડ મોકલ્યા છે. અમુક વ્યક્તિઓ હાજર રહ્યા છે અને અમુક નથી રહ્યા, પણ એ લેટર પેડ થકી અમને સમર્થન જાહેર કર્યું છે કે સરકારશ્રી આ વહેલી તકે આ વૈકલ્પિક માર્ગ બનાવે. સાથે જે યુવાનોએ આયોજન કર્યું હતું એ યુવાનોને અમે પોતે સમર્થન કરીએ છીએ. અમે ક્ષત્રિય સમાજમાંથી આવીએ છીએ, મારી સાથે એક દલિત સમાજના યુવા નેતા છે, એવા સર્વ સમાજના જેટલા પણ સંગઠનો છે બધાએ આના સમર્થનમાં ઉતર્યા છે. અને આગામી એક જાહેરાત કરી કે જો વહેલી તકે માંગ નહીં સંતોષાય તો આવનારા સમયમાં બ્લેક કપડા, ઝંડા અને દંડા સાથે એક હજાર યુવાનો.
તો અમરેલી જિલ્લામાં દરિયાઈ સીમા પર સૌથી